સાવલી તાલુકાના ગ્રામીણ વિસ્તાર વાકાનેર ગામે પ્રાકૃતિક પરિસંવાદ માટે મુલાકાતે આવ્યા વાંકાનેર ગામની પ્રાથમિક શાળામાં પંથકના ખેડૂતો સાથે પ્રાકૃતિક જનજાગૃતિ અર્થે સંવાદ સાધ્યો હતો રાસાયણિક ખેતી અને જંતુનાશક દવાના બે ઉપયોગથી ખેતીની જમીનો બંજર થઈ શકે છે જેથી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને ખાતર માટે ગૌપાલન પણ કરવા અને તમાકુની ખેતીથી દૂર રહેવા જણાવ્યું હતું આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ પણ પ્રાકૃતિક ખેત ઉપજના અનુભવનું વર્ણન કર્યું હતું આ કાર્યક્રમમાં ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ ધારાસભ્ય કેતન ઇનામદાર જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા જિલ્લા વિકાસ અધિકારી તાલુકા વિકાસ અધિકારી જિલ્લા ખેતીવાડી અધિકારી નાયબ નિયામક ખેતી વિભાગ પોલીસ અધિક્ષક નાયબ પોલીસ અધિક્ષક પ્રાંત અધિકારી મામલતદાર સહિતના અધિકારીઓ ભાજપા કાર્યકરો હોદ્દેદારો પંથકના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ બાદ રાજ્યપાલ વાંકાનેરમાં આવેલ પ્રાકૃતિક ખેતી મોડેલ ફાર્મની મુલાકાત લઈ ખેડૂતો સાથે ચર્ચા બાદ ગ્રામીણ દલિત ખેડૂતના ઘરે રાત્રિ ભોજન કરશે અને વાકાનેર ગ્રામ પંચાયત ખાતે રાત્રિ રોકાણ કરશે સવારે અનુકૂળતા સમયે વડોદરા એમએસ યુનિવર્સિટીમાં પદવિદાન સમારંભમાં રવાના થશે આ વિસ્તારની મુલાકાત અને પ્રાકૃતિક ખેતી પરિસંવાદ મુલાકાત માટે ધારાસભ્ય કેતન ઇનામદારે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો આભાર વ્યક્ત કર્યો હતો અમારા સાવલી તાલુકાના વાકાનેર ગામે ગુજરાત રાજ્યના આદરણીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી જે આજે વાંકાર ગામે પધારીને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રાકૃતિક સંવાદનો કાર્યક્રમ રાખ્યો તો એમાં મોટી સંખ્યાની અંદર ખેડૂતો પણ ઉપસ્થિત હતા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીશ્રી ડીએસપીશ્રી બધા ઉપસ્થિત હોય અને આત્મા પ્રોજેક્ટ માધ્યમથી જે આજનો કાર્યક્રમ હતો એમાં ખૂબ ડીપલી એમને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રેરણા આપી છે હું માનું છું મારા સાવલી દેસર તાલુકાની અંદર આ પ્રેરણાથી ખેડૂતોને ખૂબ ઉત્સાહથી અમારા જોડાશે અને આવનારા દિવસોની અંદર જે ખેડૂતો અમારા અહીંયા પ્રાકૃતિક ખેતી કરે છે એમને પણ પોતાના અનુભવ આ કસોવાદની અંદર આપ્યા તો આજના કાર્યક્રમનો હું સફળ કાર્યક્રમ માનું છું અને રાજ્યપાલશ્રી જે અમારે ત્યાં પધાર્યા છે ખરેખર ખૂબ મોટી વાત છે આજનો દિવસ અમારા માટે બહુ ગૌરવવાળી વાત છે કે આજનો દિવસ એ વાંકાનેર ગામમાં રોકાવાના છે પંચાયતઘરમાં જ એ સ્ટે કરવાના હોય અને દલિતને ત્યાં રાતનું એમનું ભોજન હોય ત્યારે અમારો સાવલી ટે તાલુકો રાજ્યપાલ રાજ્યપાલજીને ખૂબ ખૂબ દિલથી હૃદયથી આવકારે છે અને આજના કાર્યક્રમ બદલ હૃદયથી વહીવટીતંત્રને પણ અભિનંદન આપે છે ફરી એક વખત આચાર્ય દેવવ્રતજીનો ખૂબ ખૂબ આભાર કે અમારા સાવલી તાલુકાના વાઘાનેર ગામ જે હજાર્યા આભાર